તમારું?
કિરીટસિંહ ઝાલા.
કિરીટભાઈ, આજે આંદોલન કર્યું, શું કારણ, શું સ્થિતિ છે, શું પ્રોબ્લેમ?
ahmedabadindorehighway ઉપર એક સામાન્ય વરસાદ થયો છે, ત્યાં આખા હાઈવે પર ખૂબ મોટા ખાડા પડી ગયા છે. એ ખાડાઓના કારણે કેટલાય લોકોના અકસ્માતો થયા છે, કેટલાય લોકોના ટાયરો ફૂટ્યા છે, રાહદારીઓ વારંવાર ખૂબ પરેશાન થાય છે. તેમ છતાં અ, ટો- અ, ટોલ ટેક્સવાળા અને હાઈવે ઓથોરિટીવાળા હજુ આજ દિન સુધી કોઈપણ પ્રકારની આવા રાહદારીઓને કોઈ પણ સુવિધા આપી નથી. એટલા માટે અમે લોકોએ આજે હાઈવે ચક્કાજામ કર્યો છે. જ્યાં સુધી આવા ખાડાઓ પૂરવામાં નહીં આવે ત્યાં સુધી આ આ હાઈવેને ચક્કાજામ કરવામાં આવશે એવું અમે સમગ્ર ટીમ દ્વારા આવું નક્કી કર્યું છે.
કેવી કેવી સમસ્યાઓ?
અહીંયા અ, ખાડાઓના કારણે અ, ઘણીવાર અ, મોટી ગાડીઓના ટાયરો ફૂટતા હોય છે, અ, ઘણા લોકો પડે છે, એના હેડ ઇન્જરી અથવા તો ફ્રેક્ચર જેવું થાય છે. અહીંયા સ્થાનિક લોકો ઘણીવાર રાત્રે પણ અ, પડતા હોય છે, તો અહીંયા કોઈ એને બચાવનાર નથી હોતું. ત્યારે એવા રાહદારીઓ પણ ઘણીવાર અ, કોઈના લીધે ઘણીવાર અહીંયા ખૂબ લાંબો સમય એ લોકોને અહીંયા પડી રહેવું પડતું હોય છે.